રાજકોટ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સૌરાષ્ટ્રમાં બાઇક ચોરી કરતા બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. આરોપીઓએ રાજકોટ, જામનગર સહિતના જિલ્લાઓમાં બાઇક ચોરીને અંજામ આપ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે જયમલ સુંડાવદરા અને લખમણ ખૂંટી નામના આરોપીની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દસ બાઇક સહિત રૂપિયા બે લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. આરોપીઓ બાઇક ચોરી કરી દસથી પંદર હજારમાં વહેંચવાનું કારસ્તાન ચલાવતા હતા.
અ, રાજકોટ શહેર police commissioner Shri Brajeshkumar Jha sir, additional C P Mahendra Bagadiya sir, D C P crime Jagdish Bangar sir દ્વારા રાજકોટ શહેરના અનડિટેક્ટ વાહન ચોરીને ડિટેક્ટ કરવાની સૂચના કરી હોય, અ, જે અન્વયે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી રાજકોટ શહેર crime branch P I M R Gondaliya, P I Damor તથા પીઆઈ સીએચ જાદવની રાહબરી નીચે પીએસઆઈ અશ્વિન ગરચરની ટીમ દ્વારા આ બે બાઇક ચોરમાં અ, શખ્સોને અ, પકડવામાં આવેલ છે. આ શખ્સોના નામ છે જયમલ મુરુભાઈ સુંડાવદરા, જે દેગામ પોરબંદરનો રહેવાસી છે, અને એક છે લખમણભાઈ અરભમભાઈ ખૂંટી, જે ખીરસરા પોરબંદરનો રહેવાસી છે. આ બંને પાસેથી અ, કુલ દસ ચોરીના બાઇકો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત છે બે લાખ સત્તાવન હજાર રૂપિયા. હાલ આ આરોપીઓને પકડીને સંલગ્ન પોલીસ સ્ટેશન સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ બે જણા જ હાલ અ, છે, જયમલ અને લખમણ. બીજા કોઈ હજી સુધી એવા તપાસ હજી જોવો ને તો બંનેના ગુનાહિત ઇતિહાસમાં બંને વિરુદ્ધ અ, જયમલ અ, મુરુભાઈ સુંડાવદરા વિરુદ્ધ દેવભૂમિ દ્વારકા તથા પોરબંદર જિલ્લામાં છ ગુના દાખલ છે, જેમાં પ્રોહિબિશન અને લૂંટ છે. અને આ ઉપરાંત લખમણભાઈ અરબમભાઈ ખૂંટી વિરુદ્ધ પણ સેમ આવી રીતે છ ગુના દાખલ છે, પોરબંદર તથા દેવભૂમિ દ્વારકામાં લૂંટ અને પ્રોહિબિશનના. એટલે જેથી તેઓ આ આ ઉપરાંત અત્યારે આપણે જે બાઇકો કબજે કર્યા છે તેમાં જામનગર જિલ્લાના પડાણા police station, C division police station, Rajkot શહેરમાં તાલુકા બી ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ટોટલ દસ ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ મૂળ આ આ બંને આરોપીઓ મૂળ ભીડભાડી વાળી જગ્યાએ, જ્યાં કેમેરાની કમી હોય, ત્યાં ઓછા હોય, ત્યાંથી અ, મુખ્યત્વે સ્પ્લેન્ડર અને પેશન બાઇકો અ, ચોરી જતા હતા અને ત્યારબાદ આને અલગ અલગ શખ્સોને અ, દસેક હજાર રૂપિયાની કિંમત, દસથી બાર હજાર રૂપિયાની કિંમતમાં વેચી દેતા હતા. હા, એટલે એ રીતે ગામડામાં ખેડૂતોને એમને બધાને વેચતા હતા અને એ લોકો એમને કહેતા હતા કે આ બાઇક ઉપર હપ્તા ચડી ગયેલા બાઇક છે, બીજું કાંઈ કંઈ ચોરીના નથી, એવું કરીને આ લોકો એમને અ, સામાન્ય ખેડૂતોને આ બાઇકો દસથી બાર હજારમાં વેચી દેતા હતા.